કલ્પના કરો, એક એવી સભાની જે સંસદ કે વિધાનસભા કરતાં પણ વધુ શક્તિશાળી હોય. ના ના ના, આ કોઈ કાલ્પનિક વાત નથી. આપણે વાત કરી રહ્યા છીએ રૂઢિગત ગ્રામસભાની, જેની સત્તા સીધી ભારતના બંધારણમાંથી આવે છે. અને જુઓ, આ શબ્દો મારા નથી, આ ભારતના સુપ્રીમ કોર્ટના છે. આ એક વાક્ય જ બધું કહી જાય છે, ખરું ને? પણ સૌથી મોટો સવાલ એ છે કે એક ગામની સભા પાસે આટલી બધી અસાધારણ શક્તિ આવી ક્યાંથી? ચાલો, આજે આપણે સાથે મળીને આ બંધારણીય રહસ્યને ઉકેલીએ. તો આખી વાતને બરાબર સમજવા માટે આપણે સૌથી પહેલાં પરંપરાના મૂળ સુધી જઈશું. પછી ગ્રામસભાની એ અનોખી શક્તિઓ વિશે જાણીશું. એ પણ જોઈશું કે આપણું બંધારણ તેને કેવી રીતે રક્ષણ આપે છે. અને છેલ્લે આ બધી ચર્ચા આજે આપણા માટે કેમ આટલી બધી અગત્યની છે એ પણ સમજીશું.
ગ્રામસભાને જો એક પાવરહાઉસ માનીએ તો એને સમજવાની ચાવી પરંપરા શબ્દમાં છુપાયેલી છે. આ જ એનો પાયો છે, એનો આધારસ્તંભ છે.
જરા વિચારો, જ્યારે સરકારો નહોતી, સંસદ નહોતી, એના હજારો વર્ષો પહેલાં લોકો સમુદાયમાં કેવી રીતે રહેતા હશે? એમને સાથે મળીને જીવન જીવવા માટે અમુક નિયમો, અમુક રિવાજો બનાવ્યા. આ નિયમો કોઈએ કાગળ પર લખ્યા નહોતા, છતાં બધા એને માનતા હતા. બસ, આ જ સામાજિક વ્યવસ્થા, આ જ અલિખિત કાયદો એટલે પરંપરા. અને આ જ છે ગ્રામસભાની શક્તિનો અસલી સ્ત્રોત. હવે એ જોઈએ કે ગ્રામસભાનું જે માળખું છે એ એને આટલું અસરકારક કેમ બનાવે છે? એની તાકાતનું રહસ્ય શક્તિના વિભાજનમાં નથી, પણ શક્તિના એક જ જગ્યાએ હોવામાં છે.
આ સરખામણી ખરેખર અદ્ભુત છે. જુઓ, આપણી આધુનિક સરકારમાં શક્તિ ત્રણ ભાગમાં વહેંચાયેલી છે: કાયદો બનાવવાવાળા, એને લાગુ કરવાવાળા અને પછી ન્યાય કરવાવાળા. ત્રણેય અલગ છે. પણ ગ્રામસભામાં આવું નથી. અહીંયા ગામના લોકો જ ભેગા મળીને કાયદો બનાવે છે, એ લોકો જ એને લાગુ કરે છે અને જો કોઈ વિવાદ થાય તો એ લોકો જ ન્યાય પણ કરે છે. આ ત્રણેય શક્તિ જ્યારે એકસાથે હોય ત્યારે નિર્ણયો ફટાફટ લેવાય અને લાગુ પણ થાય.
તો હવે મૂળ વાત પર આવીએ. આ જે હજારો વર્ષ જૂની પરંપરાઓ છે એને કાનૂની માન્યતા ક્યાંથી મળે? બસ, અહીંથી જ આપણી બંધારણીય સફર શરૂ થાય છે.
આ બધી શક્તિનો સ્ત્રોત ક્યાંક બહાર નથી, પણ આપણા બંધારણના હૃદયમાં, એટલે કે મૂળભૂત અધિકારોના પ્રકરણમાં રહેલો છે અને એ કલમ છે અનુચ્છેદ 13(3)(ક).
આપણા બંધારણના ઘડવૈયાઓ ખરેખર કેટલા દીર્ઘદ્રષ્ટા હતા! એમણે કાયદો એટલે શું એની વ્યાખ્યામાં ફક્ત સંસદના કાયદા જ નહીં, પણ રૂઢિ અને પ્રથા જેવા શબ્દો પણ ઉમેર્યા. આ બે શબ્દો છે ને, એ જ આખી ગેમ ચેન્જર છે. આનો સીધો મતલબ એ થયો કે જે પરંપરાઓ અને રિવાજો સદીઓથી ચાલતા આવ્યા છે એને આપણું બંધારણ એક કાયદા જેટલું જ માન અને બળ આપે છે. કમાલની વાત છે ને?
અહીંયા એક બહુ મોટી ગેરસમજ દૂર કરવી જરૂરી છે. ઘણા લોકો એવું માને છે કે ગ્રામસભાને શક્તિ 1996ના પેસા કાયદાથી મળી. પણ ના, એવું બિલકુલ નથી. પેસા કાયદાએ તો ફક્ત એ શક્તિ પર ફરીથી પ્રકાશ પાડ્યો જે 26 જાન્યુઆરી 1950થી, એટલે કે બંધારણના પહેલા જ દિવસથી અસ્તિત્વમાં હતી. આ અધિકારો કંઈ નવા નથી, બસ એને ફરીથી માન્યતા આપવામાં આવી છે.
સારું, તો હવે ચર્ચાને એક લેવલ ઉપર લઈ જઈએ. જો gramsabha કાયદો બનાવી શકે, એને લાગુ કરી શકે અને ન્યાય પણ કરી શકે, તો શું બંધારણની નજરમાં એ પોતે એક રાજ્ય છે?
આ સવાલ ખરેખર બહુ ઊંડો છે. શું gramsabha માત્ર એક ગામની સમિતિ છે કે પછી બંધારણ એને એક સત્તાવાર ઓથોરિટી તરીકે સ્વીકારે છે? અને આનો જવાબ પણ આપણને બંધારણમાં જ મળે છે.
આપણા બંધારણનો અનુચ્છેદ 12 રાજ્ય શબ્દનો અર્થ સમજાવે છે અને એમાં સ્પષ્ટ લખ્યું છે કે તમામ સ્થાનિક સત્તામંડળો, એટલે કે ઓલ લોકલ ઓથોરિટીઝ, એ રાજ્યની વ્યાખ્યામાં આવે છે. હવે gramsabha સ્વશાસનનો એક સ્થાનિક એકમ છે, એટલે એ સીધી આ વ્યાખ્યામાં બંધ બેસે છે. આનાથી એ માત્ર એક સામાજિક સંસ્થા નથી રહેતી, પણ એક બંધારણીય દરજ્જો ધરાવતી સંસ્થા બની જાય છે.
તો આપણે પરંપરાથી શરૂ કરીને બંધારણના ઊંડાણ સુધી ગયા. પણ સવાલ એ છે કે આ બધી માહિતીનું આપણા વાસ્તવિક જીવનમાં શું મહત્વ છે? ચાલો, જે મુખ્ય મુદ્દાઓ આપણે શીખ્યા એના પર એક નજર નાખીએ.
ચાલો, આખી વાતનો સાર ફટાફટ જોઈ લઈએ. પહેલું, સુપ્રીમ કોર્ટ કહે છે કે gramsabha સર્વોપરી છે. બીજું, એની શક્તિનો સ્ત્રોત છે પરંપરા, જેને બંધારણ કાયદા તરીકે સ્વીકારે છે. ત્રીજું, એમાં શાસનની ત્રણેય શક્તિઓ એક જ જગ્યાએ છે. અને ચોથું, જે સૌથી અગત્યનું છે, બંધારણ એને રાજ્યના એક ભાગ તરીકે માન્યતા આપે છે.
એક વાત યાદ રાખવા જેવી છે. આ જાણકારી ફક્ત સામાન્ય જ્ઞાન માટે નથી. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, એમના માટે આ મુદ્દાઓ ખૂબ જ મહત્વના છે. અને જે લોકો સામાજિક ન્યાય અને વિકેન્દ્રિત શાસન માટે કામ કરી રહ્યા છે, એમના માટે તો આ એક શક્તિશાળી બંધારણીય હથિયાર છે.
અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. આજના સમયમાં જ્યાં બધી સત્તા શહેરો અને રાજધાનીઓમાં ભેગી થઈ રહી છે, ત્યારે શું gramsabha જેવી પ્રાચીન, પાયાની અને વિકેન્દ્રીય વ્યવસ્થા આપણને વધુ સમાન અને ન્યાયી સમાજ બનાવવાનો રસ્તો બતાવી શકે છે? આના પર જરૂર વિચારજો.